નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 10 ડાંગ વનો અને ની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ 10ના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના સોલ્યુશન આપણે મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ માટેની લિંક આપેલી છે અને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમને આ પાઠની પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ મિત્રો, ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 10 ડાંગ વનો અને. તો અહીંયા પહેલાં પાઠનો થોડોક પરિચય આપ્યો છે. તો અહીંયા સૌપ્રથમ આપણે વિભાગ એ છે. વિભાગ એમાં અ છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પહેલાંની સામે આવશે ક અને બીજાની સામે આવશે ડ. ત્યાર પછી અહીંયા નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજી ખાલી જગ્યામાં ગંદકેશ્વર, પછી ચોથી ખાલી જગ્યામાં એશિયા અને પાંચમી ખાલી જગ્યામાં ડાંગ દરબાર આવશે. ત્યાર પછી અહીંયા પ્રશ્નો છે, એમાં છઠ્ઠો છે, ડાંગવનો અને કૃતિના સર્જકોને કેની સાથે ઘરેબો કેળવાઈ ગયો છે? લેખકને અંકલેશ્વરની દુર્ગંધ સાથે ઘરેબો કેળવાઈ ગયેલો છે. સાતમું, લેખકને કોણે હરહંમેશ ઝંકૃત કર્યા છે? લેખકને નર્મદાએ હરહંમેશ ઝંકૃત કર્યા છે. ત્યાર પછી આઠમું, ડાંગ વનો અને પાઠમાં લેખકના કયા લક્ષણનો અનુભવ થાય છે? લેખકના પ્રકૃતિ સૌંદર્ય માણવાનો તથા હૃદયસ્પર્શી બનાવી લેવાનો રખડુ સ્વભાવ, સંવેદનશીલ હૃદય અને પ્રકૃતિ પ્રેમના લક્ષણોનો અનુભવ થાય છે. ત્યાર પછી નવમું, નર્મદાની સાથે સાથે લેખક બીજા કયા કયા સ્થળોને યાદ કરે છે? તો આહવા, ડાંગ દરબાર, અંકલેશ્વર, કબીરવડ વગેરે. ત્યાર પછી અહીંયા દસમાનો જવાબ મિત્રો તમારે જાતે લખવાનો છે. અગિયારમું, લેખકને આહવાના આદિવાસી સમાજની કઈ રીતે તાત્વિક લાગી છે? મૃત્યુના મનમાં ફટાકડા ફોડવાની રીત તાત્વિક લાગી. બારમું, વાંસના ઝુંડ કેવા દેખાય છે? વાંસના ઝુંડ એકલ દોલક પ્રણ પ્રિયજન જેવા દેખાય છે. ત્યાર પછી તેરમું, લેખકને અંકલેશ્વર શા માટે પ્રિય છે? આમ તો લેખકના મિત્રો અંકલેશ્વર મજાકમાં ગંદકેશ્વર કહેતા હોય છે, તેમ છતાં તેની દુર્ગંધ સાથે લેખકને એક ઘરેબો કેળવાઈ ગયો છે. અહીંના ભરૂચી નાકાથી ફોરપાઠા થઈને આગળ જતા રખેવાળી નર્મદા આવે છે.
તેમણે અહીં ઉચ્ચ સ્થાને બેસીને અનેકવાર સૂર્યાસ્ત જોવાનો આનંદ માણ્યો છે. અસ્તાચળ પર્વત સુધી પહોંચેલા સૂર્ય આ ક્ષિતિજ જાળવતી નર્મદાની સપાટી પર છે. એમના સુધી લાલ કાર્પેટ બીજા સ્વાગત કરતો હોય એવું એમને લાગતું. તેઓ આ રાજમાર્ગ પર ટપ ટપ કરતા દોડીને નર્મદાને મળવા જતા, ત્યાં તો એ લાલ કાર્પેટ ગાયબ થઈ જતી. ભેખવાળી નર્મદાનું આ રમણીય રૂપ ખાસ અંકલેશ્વરમાં જોવા મળતું અને એ જ કારણે લેખકને અંકલેશ્વર પ્રિય છે. ત્યાર પછી બીજું છે 14મું, નર્મદામાં સ્નાન કરવાના લેખકના અનુભવો વર્ણવો. લેખક નર્મદામાં સ્નાન કરતા ત્યારે તેમને નર્મદા પોતાની હોય એવી આત્મીયતાની અનુભૂતિ થતી. કલાંતરોની સૃષ્ટિમાં નહાતા હોય એવું તેમને લાગતું. તેઓ નર્મદાના જળની એક અંજલિ ભરે તો હાથમાંનું જળ ભૂતકાળના બધા દ્રશ્યો અને વર્તમાનની સમીપતાને તાદાસ કરતા. તેઓ ભૂખ તરસ બધું ભૂલી જતા. ત્યાર પછી 15મું છે, ગિરિમાળ ધોધનું વર્ણન કરો. ગિરમાળનો ધોધ જોતા લેખકને જાદુનો અનુભવ થયો. ગિરી નદીઓ આ ગિરનાર ધોધ 300 મીટર ઊંચાઈથી પડે છે. પાણી પૂરજોશમાં સુસવાટા મારે છે. ચોતરફ પર્વતમાળાને વચ્ચે આ ધોધ તળાવમાં રૂપાંતરિત થઈ જાય છે. ધોધની ગતિ ભાષાને ઉર્જા પહોંચાડે છે. 16મું, લેખક પોતાને ટચુકડા બુકસુખુ માછીમારો સાથે શા માટે સરખાવે છે? લેખક પોતાને ટચુકડા બુકસુખુ માછીમારો સાથે સરખાવે છે કારણ કે જેમ માછીમારો ઝાડ નાખીને માછલાની રાહ જોતા ઊભા હોય તેમ પોતે પણ એક રૂપ બની ગયેલી નદી, ધોધ, તળાવના રમ્ય રૂપને જોવા ઊભા છે. એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. ભાષાને પણ ઉર્જા મળે છે. ત્યાર પછી ડાંગના આદિવાસીઓની મરણની ઉજવવાની રીત વર્ણવો. ડાંગના આદિવાસીઓનું કોઈનું મરણ થયું હોય તો તેની નનામીને લગ્ન યાત્રાની જેમ મોટું સરઘસ કાઢીને સ્મશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા. ડાઘુઓ એની નનામીને ઉંચકીને આગળ ચાલતા. તેમની મરણને ઉજવવાની આ તાત્વિક રીત હતી. આ ભોળી પ્રજાને જાણે મૃત્યુ વિશે આવું જીવન સત્ય લાગ્યું હોય એ રીતે મરણની ઉજવણી કરતા.
મિત્રો, અહીંયા આપણે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ 10 આપ્યું છે, તો ધોરણ 10 ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલાં ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનો. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે. આ રીતના પેજ, આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે.
ત્યાર પછી 18મો, આહવાની લોક સંસ્કૃતિ વિશે લેખક શું કહે છે? આહવાના આદિવાસીઓની આગવી લોક સંસ્કૃતિ છે. ત્યાંના લોકગીતો, લોકવાદ્યો તેમજ તહેવારોથી એ લોક સંસ્કૃતિ જીવંત લાગે છે. ત્યાંના ડાંગ દરબાર વિશે લેખકે ઘણી વાતો સાંભળી હતી. મિત્રનું બાઇક લઈને લેખક સ્થાનિક પ્રજાને એના જીવન વારસો સાથે જોવા નીકળી પડતા હતા. લેખકને એક વખત ડાંગીઓનું સરઘસ સામે મળ્યું. આગળ બે ત્રણ આદિવાસી ફટાકડા ફોડતા હતા. લેખકને એમ કે લગ્ન યાત્રા છે, પણ એ તો સ્મશાન યાત્રા હતી. આદિવાસીના સંસ્કાર જીવનની કેળવણી, આદિવાસીઓના સંસ્કાર જીવન કેવી રીતે ઉજ્જવળ પરંપરા એ ભોળી પ્રજા પાસે કેવું જીવન સત્ય છે. ત્યાર પછી 19મું, એક સામાન્ય જીવ આજ્ઞા વિશે લેખક કઈ વાત કરી છે? રાતના સમયે ખીણને રસ્તે ચારે બાજુ આગિયા ઉડતા હતા. આ આગિયાઓએ જાણે સાગના ઝાડને રાતોરાત શણગારી લીધા હતા. ઉપર આકાશ તારા ખચિત અને નીચે આગિયાની ઉડાઉડ. કવિ રાજેન્દ્ર શુક્લાની પંક્તિમાં જણાવ્યા પ્રમાણે કેવળ સ્થાનોએ જ ફરક હતો, મૂળમાં તો અજવાળું હતું. શિખર તારલાઓથી શોભતું અને તળેટી આગિયાથી ઝગમગતા હતા. અહીં તહીં ઉડ ઉડ કરતા આગિયાઓને અંધકારને શણગારીને સુંદર દ્રશ્ય હતું. લેખક રાતના સમયે ખેડને રસ્તેથી પસાર થતા, ખીણને રસ્તેથી પસાર થાય છે ત્યારે આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ જાય છે. ત્યાર પછી 20મું, પાત્ર લેખનનો પ્રકૃતિ પ્રેમ વર્ણવો. ડાંગવાના અને નિબંધમાં લેખક નર્મદા અને ડાંગના વનોનો પ્રવાસ સ્મરણો આલેખ્યા છે. આ નિબંધની વિશેષતા એ છે કે પત્ર શૈલીમાં રજૂ થયો છે. લેખક પોતાના પિતાજીના પત્ર દ્વારા અનુભવ વર્ણવ્યા છે. એ વર્ણન લેખકની ઋતુ સંવેદનશીલતા તેમજ પ્રાકૃતિક સૌંદર્ય દ્રષ્ટિની પણ પ્રતીતિ કરાવે છે. આ નિબંધમાં પ્રકૃતિ સૌંદર્ય તથા ડાંગના વનો અને આદિવાસી જીવનશૈલીના લેખકે ભરી ભરીને વખાણ કર્યા છે. માટે આ પત્ર માત્ર પત્ર નહીં પણ પ્રાકૃતિક સૌંદર્ય થઈ રહે છે.
ત્યાર પછી 21મું, નર્મદાના કિનારે ફરવા જતા લેખકને થયેલા અનુભવ વર્ણવો. તો આ રીતના એમના અનુભવ છે. 21માનો જવાબ છે અહીંયા સંપૂર્ણ. ત્યાર પછી અહીંયા આ રીતનો 22માનો જવાબ છે, 22મા પ્રશ્નનો જવાબ. ત્યાર પછી અહીંયા વ્યાકરણ વિભાગ શરૂ થાય છે. એમાં 23મો સાચી જોડણી ક્ષિતિજ અને બુભુક્ષુ, ઔદ્યોગિક અને મુઠ્ઠી. ત્યાર પછી 24મું છે આ રીતની સાચી સંધિ, સૃષ્ટિ, સ્વાગત, સંસ્કૃતિ, દુર્ગંધ અને પ્રત્યેક. ત્યાર પછી સાચી સંધિ મનોહર, ઉન્મત્ત અને પ્રત્યક્ષ. આ રીતના 24માના જવાબ થશે. ત્યાર પછી 25મું છે સમાસ કૌંસમાંથી, તો સૂર્ય તત્પુરુષ, પછી ઉપપદ, ભૂતકાળ મધ્યમ લોપી, ચોતરફ દીગુ, ગલીકૂચી દ્વંદ્વ સમાસ, નર્મદા ઉપપદ, વનશ્રી તત્પુરુષ, વન સંપદા તત્પુરુષ, આદિવાસી અને ઉપપદ. આ રીતના સમાસ થશે. ત્યાર પછી 26મું, નીચે આપેલા શબ્દોના જોડણી ભેદ થતો અર્થભેદ. એમાં દ્વીપ હાથી, દ્વીપ એટલે ટાપુ, ખચિત એટલે જડેલું, ખચિત એટલે ચોક્કસ, કૂચી એટલે ચાવી, કૂચી એટલે મહલ્લો. ત્યાર પછી વાસ એટલે ગંધ, વાસ એટલે એક વનસ્પતિ, સંચિત એટલે સંગ્રહેલું, સચિત એટલે સાવધાન. ત્યાર પછી આપણે અલંકાર ઓળખાવાના છે. એમાં પેલું છે મુઠ્ઠી ચણા ધાણી, બરાબર, વર્ણાનુપ્રાસ. પછી બીજું ખીણમાંથી છેક સૂર્ય સુધી સજીવારોપણ. ત્રીજું વાસના જોડ છે એ ઉપમા અલંકાર. ચોથું છે સજીવારોપણ. પાંચમું છે અન્વય અલંકાર. ત્યાર પછી 28મું છે કયો પ્રત્યય, તો પ્રદેશમાં પૂર્વ પ્રત્યય, વિચિત્રમાં પૂર્વ પ્રત્યય, સર્પિલમાં પર પ્રત્યય, ઔદ્યોગિકમાં પર પ્રત્યય અને પરિવર્તનમાં પૂર્વ પ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ, તો જંગલનો કાનન, ભૂખનો ક્ષુધા, ધોધનો પ્રતાપ, પ્રપાત ધોધનો અને સંપદાનો સંપત્તિ. ત્યાર પછી આપણે જાત સંજ્ઞા લખવાની છે. એમાં આહવા વ્યક્તિવાચક, નર્મદા વ્યક્તિવાચક, નદી જાતિવાચક, ઝુંડ છે એ સમૂહવાચક.
ત્યાર પછી 31મું છે રૂઢિપ્રયોગ. લાલ કાર્પેટ બિછાવી એટલે સ્વાગત કરવું, ઓથ લેવી એટલે સહારો લેવો, ધરેબો કેળવાઈ એટલે આદત પડી જવી, જાદુઈ લાકડી ફેરવવી એટલે ચમત્કાર કરવો, આટી મારવી એટલે ચડિયાતું થવું. ત્યાર પછી 32મું છે શબ્દ સમૂહ. એમાં આકાશ પૃથ્વીને મળતું દેખાય તે કલ્પિત રેખા ક્ષિતિજ, અંધારામાં આપતું પ્રકાશ આપતું પતંગ એટલે આગિયો, પછી 3 કલાકનો સમયગાળો એટલે પ્રહર, શબને શમશાન લઈ જનાર વ્યક્તિ ડાઘુ, આંખને ગમી જવું એટલે નયન રમ્ય, પરિવાર જેવો સંબંધ એટલે ઘરેબો, એક થઈ જવું એટલે એકાએક થઈ જવું. શબ્દ પોતાનો સંપૂર્ણ અર્થ આપવાને બદલે આછો ખ્યાલ આપે તે અર્થ પછ્યા અને ઘણા લાંબા સમયના અંતર પછી લાંબે ગાળે. ત્યાર પછી 33મું છે વિરુદ્ધાર્થી શબ્દ. સૂર્યાસ્ત સૂર્યોદય, પ્રત્યક્ષ પરોક્ષ, અસ્તાચળ એટલે ઉદયાચળ, રમ્ય એટલે ભ્રમ, ભરતી એટલે ઓટ, ચંચળ એટલે સ્થિર, વિકરાળ એટલે સૌમ્ય, સ્મૂથ એટલે વિસ્મૃત. ત્યાર પછી 34મું માગ્યા મુજબ પ્રયોગ કરો. તો કર્તરી વાક્ય રચના બનાવો. હું ખીણને રસ્તે નીકળ્યો તો સ્તબ્ધ થઈ ગયો. પછી બીજું ડાઘુઓ કર્મણી વાક્ય રચના, ડાઘુઓથી નનામી ઉચકીને જવાતું હતું. પછી ત્રીજું કર્મણી વાક્ય રચના બનાવો, મારાથી સ્થાનિક પ્રજાને જોયા કરાયું. ત્યાર પછી 35મું છે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. છાક એટલે નશો, ભરૂચી એટલે ભરૂચનું, હાવ એટલે ઘણું, ધરેબો એટલે ઘર જેવો ગાઢ સંબંધ, આછેરો એટલે ઓછો અને રમતુડું એટલે રાતા લીલા. ત્યાર પછી 36મું નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખાવો. એમાં 3 છે એ સંખ્યાવાચક વિશેષણ છે, બીજું વિકરાળ છે ગુણવાચક, ત્રીજામાં મોટું છે પરિણામવાચક, ચોથામાં મનોહર છે ગુણવાચક, પાંચમામાં ભોળી એટલે ગુણવાચક, છઠ્ઠામાં પ્રિય એટલે ભાવવાચક. ત્યાર પછી ક્રિયા વિશેષણ, તો હરહંમેશ સમયવાચક ક્રિયા વિશેષણ, ટપ ટપ રીતિવાચક, રાતોરાત સમયવાચક, લડી લડી એટલે રીતિવાચક, આજે એટલે સમયવાચક, પહેલા એટલે સમયવાચક, કાયમ એટલે સમયવાચક. તો આપણે અહીંયા ક્રિયા વિશેષણ જોયા. ત્યાર પછી નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પડો. ઔદ્યોગિક, બરાબર, પછી મુઠ્ઠી, સૃષ્ટિ, સંસ્કૃતિ, તાત્વિક, શ્રાવ્ય, દ્રશ્ય અને મિત્રવર્ય. તો આ રીતના આપણા ધ્વનિ ઘટકો છૂટા પડશે. ત્યાર પછી 39મું ભાવે વાક્ય રચના બનાવો. એમાં પેલું છે આપણે ભાવે વાક્ય રચના બનાવો. 39માં લેખકથી આહવાના રસ્તાઓ પર રખડાય છે. બીજું, લેખકે ડાંગ દરબારની વાતો સંભળાવી.
પછી 40મું છે, નીચેની પંક્તિમાંના છંદને ઓળખો. એમાં પેલું છે છંદ સૂત્ર, તો જસ જસ પગલા. પછી ગણ કેટલા? 7 ગણ. અને અસત્યમાંથી પ્રભુ પરમ સત્ય લઈ જાય, તો એ પૃથ્વી છંદ છે. ત્યાર પછી અહીંયા લેખન અર્થ વિભાગ ડી છે, એમાં નિબંધ લેખન, મારો યાદગાર પ્રવાસ, જીવન ઘડતરમાં સ્થાન. તો અહીંયા આપણે આ રીતનો નિબંધ વિશે લખશું. પેલો ફકરો છે, મારા પ્રવાસ જીવનમાં આનંદ, જ્ઞાન, અનુભવનો અનમોલ સાધન છે. પ્રવાસ આપણને નવી જગ્યાએ લોકો, સંસ્કૃતિ અને પ્રકૃતિને ઓળખવાની તક આપે છે. મારા જીવનનો સૌથી યાદગાર પ્રવાસ છે વર્ષો ઉનાળાની રજામાં કરેલો ગિરનાર પર્વતનો પ્રવાસ. આ પેલો ફકરો. ત્યાર પછી આ બીજો ફકરો છે. આ બીજો ફકરો. ત્યાર પછી આ ત્રીજો ફકરો છે. પછી આ ચોથો ફકરો અને પાંચમો ફકરો. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય, આ પાઠની પીડીએફ જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરવાથી તમને પીડીએફ મળશે અને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તે જોઈન્ટ કરવાથી પણ તમને આ પાઠની પીડીએફ મળી જશે.